નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે એક જાગૃત નાગરિકને સરકારની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજના અંતર્ગત જમીન સમતલ કરવાની કામગીરી માટે ઝાલોદ તાલુકા પંચાયત કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા કર્મચારી આસિસ્ટન્ટ વર્ક મેનેજર લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. એક જાગૃત નાગરિકને સરકારની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય યોજ- રોજગારી યોજના અંતર્ગત જમીન સમતલ કરવાની કામગીરી માટે ઝાલોદ તાલુકામાં આવેલ ઝાલોદ તાલુકા પંચાયત કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા અગિયાર માસ કરાર આધારિત કર્મચારી આસિસ્ટન્ટ વર્ક મેનેજર બળવંતસિંહ પૃથ્વીસિંહ લબાના મનરેગા શાખા પાસે ગયા હતા, જ્યાં બળવંતસિંહ દ્વારા જાગૃત નાગરિકને આ કામ કરી આપવા માટે જરૂરી કાગળો કરી તેના વર્ક ફોડ પડાવીને ફાઇલો મંજૂરી માટે મોકલતા સારું એક એક રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. જ્યારે જાગૃત નાગરિક દ્વારા ઓછા વત્તા કરવા જણાવતા બળવંતસિંહ દ્વારા રૂપિયા વીસ હજારની માંગણી લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ જાગૃત નાગરિક આપતા માંગતા ન હતા. તેઓએ આ મામલે પંચમહાલની લુણાવાડા એલસી એસીબી પોલીસના સંપર્ક કર્યો હતો, જ્યાં લુણાવાડાની એસીબી પોલીસે ઝાલોદ તાલુકા પંચાયત મનરેગા શાખામાં લાંચનો ઝટકો ગોઠવ્યો હતો. જ્યાં ઉપરોક્ત કરાર આધારિત આસિસ્ટન્ટ વર્ક મેનેજર મનરેગા શાખાનો બળવંતસિંહ પૃથ્વીસિંહ લભાના રૂપિયા સત્તર હજારની લાંચ લેતા જાગૃત નાગરિક પાસેથી લુણાવાડા એસીબી પોલીસના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો હતો. આ સંબંધે લુણાવાડા એસીબી પોલીસે બળવંતસિંહની અટકાયત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Pankaj Pandit, Sindhuuday news.